સાફ સફાઈ રાખવી અને ચોખ્ખાઈ રાખવી તે અત્યારે કહી શકીએ કે આપણા દેશમાં દરેક જગ્યા પર, દરેક સ્થળ પર આપણે જોતા આવ્યા છે અને એ જ પ્રકારની પરિસ્થિતિ જે છે, હાલ સરકારી કચેરીઓમાં પણ સાફ સફાઈ રાખવી તે જરૂરી છે અને તેને લઈને જ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે. હાલમાં મહેસાણામાં એક ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જે વિવાદોના વંટોળમાં ઘેરાઈ છે. એક જાગૃત નાગરિક ભૌતિક ભટ્ટ દ્વારા એક સોશિયલ મીડિયા પર લાઈવ કરવામાં આવ્યું અને ત્યારબાદ જે છે આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવી હતી. શું છે સમગ્ર ઘટના, સીધા જ જાણીએ ભૌતિકભાઈ પાસેથી. ભૌતિકભાઈ, આપનું સ્વાગત છે. કયા પ્રકારની પરિસ્થિતિ છે તે સોશિયલ મીડિયા પર લાઈવ કરીને આ પ્રશ્નો ઊભા કરવા પડે?
અમારા મહેસાણા શહેરમાં જે અમારા ત્રેવીસ પોલીસ સ્ટેશનો છે, એ ત્રેવીસ પોલીસ સ્ટેશને સફાઈનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું, જે ટેન્ડર જાન્યુઆરી મહિનામાં છપ્પન લાખમાં ચાલુ જ હતું.
જી હમ
છપ્પન લાખ રૂપિયામાં જાન્યુઆરીમાં ટેન્ડર પૂરું થતા એ ટેન્ડરની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. શરૂઆતના જાન્યુઆરી મહિનામાં પહેલું ટેન્ડર રજૂ કરવામાં આવ્યું, જે એકોતેર લાખ રૂપિયાનું કરવામાં આવ્યું.
બરોબર.
એકોતેર લાખ રૂપિયાનું ટેન્ડર ડિસ્પ્લે પર મૂકવામાં આવ્યું, જેમ પ્રક્રિયા દ્વારા મૂકવામાં આવ્યું. પછી સડનલી બાર દિવસ પછી એ ટેન્ડરને હટાવીને બે કરોડ પંચ્યાસી લાખનું ટેન્ડર મૂકવામાં આવ્યું.
એ જ કામગીરી માટે
એ જ કામગીરીનું. હવે આશ્ચર્યની બાબત એ છે કે બંને જ કામના માપ પોલીસે પોતે જ જેમ પ્રક્રિયામાં ઓનલાઈન મૂક્યા હતા. હવે બંને પ્રક્રિયા પોલીસના માધ્યમથી ડીવાયએસપી શ્રીના સહીઓથી કરવામાં આવેલું, પ્રકાશિત કરવામાં આવેલી વસ્તુમાં રાતોરાત પોલીસ સ્ટેશનના માપ ડબલ થઈ ગયા.
કેવી રીતના શક્ય બને વસ્તુ?
એ જ આશ્ચર્યની બાબત છે. એ બાબતે મેં જિલ્લા પોલીસ વડા અમારા જે છે તરુણભાઈ દુગ્ગલ, એ સાહેબશ્રીને મેં લેખિત રજૂઆત કરી. મેં એમને લેખિત રજૂઆત કરી એટલે એમને કદાચ માન્ય નહીં ગણી હોય કે ભાઈ સાદો નાગરિક છે, શું કરશે એમ. પછી મેં મારા હાઈકોર્ટના વકીલ દ્વારા કાયદાની પરિભાષામાં એમને જાણ કરી કે આ બધું ખોટું થઈ રહ્યું છે. તમે જે બે ટેન્ડર મૂક્યા, જે છપ્પન લાખમાં કામ ચાલુ હતું એનું માપ જોઈ લો, ઇકોતેર લાખ વાળું માપ જોઈ લો અને બે કરોડ પંચ્યાસી લાખ વાળું માપ જોઈ લો, તો રાતોરાત આટલા બધા રિનોવેશન કે કોઈ મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બદલાઈ નથી ગયું મહેસાણાનું, એઝ it is જ છે.
દસ જ દિવસ સમગ્ર.
દસ જ દિવસમાં, દસ દસ દિવસના ડિફરન્ટમાં તમે બબ્બે ટેન્ડર પાડ્યા. મને તો એવું આશ્ચર્ય થાય છે કે આ કઈ કંપનીને સાચવવા માટે કયા પોલીસ અધિકારીઓએ આ કંપની પર આશીર્વાદ મૂક્યા છે કે એને છાવરવા માટે જે પ્રજા ટેક્સ ભરે છે, જે પ્રજા પ્રજા પોતાની આજીવિકામાંથી બચત કરીને સરકારની ટેક્સ પૂરો પાડે છે, કેમ કે સરકાર પ્રજાના કાર્ય પૂરા કરે, તો એ પ્રજાના પૈસાનો આટલો મોટો વેડફ કેવી રીતે શક્ય કહેવાય?
હમ હમ હમ
અને કાયદાના રક્ષકો દ્વારા બીજું કોઈ કરે તો ઠીક છે, આ તો જે કાયદાનું પાલન કરે, જે જે જેના વિશ્વાસથી પ્રજા સૂઈ જાય છે આંખો મીચીને કે ભાઈ પોલીસ જાગે છે. અને જ્યારે હર્ષભાઈ સંઘવી એવું કહી રહ્યા છે કે ફાયદામાં રહેશો તો કાયદામાં રહેશો, તો આપના માધ્યમથી હર્ષભાઈને મારી વિનંતી છે કે હર્ષભાઈ, આવડો મોટો ભ્રષ્ટાચાર કરનાર લોકોનો વરઘોડો નીકળશે?
તો ભૌતિકભાઈ, આપે લખવું જોઈએ ને હર્ષભાઈને આ વિષય પર.
મેં હર્ષભાઈને લખ્યું છે, મેં હર્ષભાઈ હર્ષભાઈની ઓફિસે જઈ રૂબરૂ પુરાવા રજૂ કર્યા છે, હર્ષભાઈને પણ પુરાવા રજૂ કર્યા છે અને ગુજરાત રાજ્યના મહાનિર્દેશક શ્રીને ગાંધીનગર પોલીસ ભવનમાં જઈને બધા પુરાવા રજૂ કર્યા છે કે આ મહેસાણામાં ખોટું થઈ રહ્યું છે, કાયદાના રક્ષકો આ ખોટી વેવ તરફ વળી રહ્યા છે, તો તાત્કાલિક ધોરણે એને અટકાવી દો.
હમ કારણ કે આ જે પ્રણાલી છે, આ પ્રણાલીમાં કોઈ એવી મેથડ તો હશે જ ને ટેન્ડર આપવા માટેની, કારણ કે જે આટલી મોટી કરોડોની રકમ જે છે ટેન્ડરોની અને એનું માપદંડ જે છે, કઈ રીતના કેટલો પોલીસ સ્ટેશનનું બાંધકામ છે, કેટલો એરિયા છે, એ પેરામીટર્સ નક્કી કેવી રીતના થાય?
હમ એકચ્યુઅલમાં આનું કામ છે ને પોલીસ ગૃહ પોલીસ વિભાગને કરવાનું, પણ આના અંદર કોઈક એવા વ્યક્તિએ સાંઠગાંઠથી આ માપોને ડબલ કર્યા છે.
હમ
રાઠોડ કરીને ટેન્ડરમાં નામ છે એક અધિકારી શ્રીનું, એમને આ માપને ડબલ કર્યા.
હમ હમ હમ
એને જે નવ બે કરોડ પંચ્યાસી લાખનું ટેન્ડર બહાર આવ્યું ને એ એમના નામથી પ્રકાશિત કરવામાં આવ્યું છે.
હમ હમ
તો આપણે એસપી શ્રીને માહિતીના નિયમ મુજબ પ્રશ્ન પૂછ્યો હતો કે માનનીય તરુણ દુગ્ગલ સાહેબ શ્રી, આ માપ કોણે કર્યા? બીજું, જ્યારે આ ટેન્ડર પ્રક્રિયા ખોલવામાં આવી ત્યારે એના નોર્મ્સ છે, એ નોર્મ્સ મુજબ તમારે બે અધિકારીને જોડે રાખવા પડે.
હમ
એક ટ્રેઝરી અધિકારીને રાખવો પડે અથવા ઉદ્યોગ ભવનનો એક અધિકારી તમારી સાથે સામેલ હોવો જોઈએ. જે આજ દિન સુધી સ્ટીલ ટુ ટુડે બે મહિને મને જવાબ નથી મળ્યો. મારા ઘેર કાલે ત્રણ દાડા પહેલા પોસ્ટ આવી છે, એમાં એવું લખ્યું છે મને કે આ ટેન્ડર પ્રક્રિયા ચાલુ છે, હજુ ટેન્ડર પ્રક્રિયા પતી નથી.
હમ હમ
અરે ભાઈ, ટેન્ડર પ્રક્રિયા પતી નથી તો આ નોર્મ્સ કઈ રીતે બહાર આવી ગયા?
કઈ કંપનીનું નામ શું છે?
ગુજરાત એન્ટરપ્રાઇઝ નામની કંપની છે, એને ટેન્ડર મળી ગયું છે.
હમ હમ
આ લિસ્ટ ક્યાંથી બહાર આવી ગયું? આ કોઈ મેં બનાવેલું લિસ્ટ છે? ફાઇનલ છે કે ગુજરાત એન્ટરપ્રાઇઝને કોન્ટ્રાક્ટ મળી ગયો છે. પણ જ્યારથી એક જાગૃત નાગરિક તરીકે મેં લડાઈ શરૂ કરી છે, એટલે એમને ગૃહ વિભાગમાં વર્ક ઓર્ડર માટે ફાઇલ મૂકી રાખી છે. પણ આપના માધ્યમથી કહું છું કે આ શા માટે ભ્રષ્ટાચાર કરો છો? આપ તો કાયદાના રક્ષક છો.
સીધી જ સરકારી તિજોરીને નુકસાન પહોંચાડવાની વાત.
હા, પ્રજાના પૈસાની તકલીફ પડશે. જે પ્રજા વિશ્વાસ મૂકીને સુઈ ગયો, પ્રજાને એવી તો ખબર ના હોય કે પોલીસના અંદર સફાઈના ટેન્ડરના અંદર બી ભ્રષ્ટાચાર થતો હોય, પ્રજાને એટલી ખબર ના હોય. પણ આ પ્રજા માટે પણ દુઃખમય બાબત છે અને મારા માટે બી દુઃખમય બાબત છે. હું લો સ્ટુડન્ટ છું, હું લોનો અભ્યાસ કરું છું. મારા નજરે આ વાત આવી તો હું કાયદાનું ભણું છું, તો કાયદાના રક્ષકો કાયદા સાથે ચેડા કરશે કેવી રીતે સંભવિત બને? એના માટે હું આપના માધ્યમથી હર્ષભાઈને પણ વિનંતી કરું છું કે હર્ષભાઈ કે હર્ષભાઈ આમાં યોગ્ય પગલાં ભરો.
એ બિલાડીને દૂધ સાચવવાની જવાબદારી સોંપવાની વાત છે.
અને આપે જ કીધું છે કે ફાયદા કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો કમસે કમ મહેસાણા જિલ્લાના અંદર આવડો મોટો ભ્રષ્ટાચાર આપના માધ્યમથી આપ રોકો અને આના જે માપ બનાવનાર અને જે આ ભ્રષ્ટાચાર ઊભો કરનાર વ્યક્તિનો કમસે કમ તમે વરઘોડો કાઢશો. કારણ કે આપણે અમરેલીમાં જે દીકરીનો બનાવ બન્યો એને સ્થળ ઉપર લઈ જવામાં આવી, તો આ જેને માપ બનાવ્યા છે એને શું સરકારી અધિકારીઓ સ્થળ ઉપર લઈ જશે, દરેક પોલીસ સ્ટેશનનો પ્રવાસ કરાવશે અને દરેક પોલીસ સ્ટેશને ઊભા રહી અને એ ભાઈ પાસે ફરી માપણી કરાવડાવશે?
મારે તમારે ચેનલ દ્વારા માધ્યમથી ન્યાય જોઈએ છે. વ્યક્તિગત કોઈની સાથે લડાઈ નથી આપણી, મારી લડાઈ ભ્રષ્ટાચાર સામે છે. આ ભ્રષ્ટાચાર આવડો મોટો ના થવો જોઈએ એ માધ્યમથી આજે તમારી પાસે અપેક્ષા લઈને આવ્યો છું કે મને આ મારી લડતમાં તમે મને સહયોગ કરો આપની ચેનલના માધ્યમથી અને પ્રજા સુધી આ વાચા પહોંચે, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સુધી આ વાત પહોંચે. કારણ કે અત્યારે તો ગુજરાતમાં એવી વાત છે કે ભાઈ ગુજરાતમાં બે દાદા, એક ભૂપેન્દ્ર દાદા અને એક પોલીસ દાદા. હવે પોલીસ વિભાગ દ્વારા ખોટું કરવામાં આવ્યું છે તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પણ આમાં યોગ્ય પગલાં ભરાવે તે મારી માગણી છે.
જી હા, આ હતા ભૌતિકભાઈ કે જેઓએ સોશિયલ મીડિયા પર લાઈવ કર્યું હતું ને તે લાઈવ અમારા ધ્યાને આવ્યું હતું, ત્યારે અમે તેમનો આ જે સમગ્ર વિષય છે તેના વિશે વિસ્તૃત માહિતી મેળવવા માટે પ્રયત્ન કર્યો છે. મહત્વનું છે કે સવાલ ખૂબ મોટા થઈ રહ્યા છે, કારણ કે જ્યારે સામાન્ય માણસ પૈ પૈ બચાવીને તેના ટેક્સના નાણાં ભરે છે અને તેનાથી આખું સરકારી તંત્ર ચાલે છે અને તે જ નાણાંનો દુરુપયોગ થતો હોય ત્યારે અવાજ ઉઠાવવો જ જોઈએ અને આ લોકશાહીમાં તે આપણી એક નૈતિક ફરજનો ભાગ છે. ત્યારે હવે આજે ભૌતિકભાઈ અવાજ ઉઠાવ્યો છે ત્યારે જે મહેસાણાનું પોલીસ વિભાગ છે તે આ સમગ્ર વિષયમાં કોના ચૂકના કારણે આટલી મોટી જે છે આર્થિક નુકસાની સરકારી તિજોરીને પહોંચે તે પ્રકારેની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, તેના પર પગલાં ભરે છે કે કેમ તે જોવું અતિ મહત્વપૂર્ણ બની રહેશે. અને હવે આજે સાફ સફાઈનું ટેન્ડર છે તે સાચી જે અઠ્ઠાવન લાખમાં પૂર્ણ થતું હતું તેની માટેના જે અઢી કરોડ સુધી જે આંકડો પહોંચાડ્યો છે તેને પાછું યથાસ્થિતિમાં લાવે છે કે કેમ તે ખૂબ મોટા સવાલો મહેસાણા પોલીસ માટે પણ બનીને સામે આવી રહ્યા છે.